એક ધારા મંડાઈ રહ્યો ને ગમે એમાં તો મેળ આવે એવું, બાકી મેળ આવશે નહીં. પોલીસની તૈયારી જે મિત્રો કરતા હોય એના માટે બેસ્ટ છે. અરુણભાઈની ચેનલની એક વાત કરું તો એને ખાલી ઓગણચાલીસ વિડીયો એવા છે કે એક કેથી વધારે આવેલા છે. કેમ છે મિત્રો, જય માતાજી. તો આજે વાત કરવી છે મારે એક સપનાની કે આગળ વધવું હોય તો શું કરવું પડે. જો પહેલાં તો હું અને અરુણ અરુણ ચાવડા બે હારે ભણતા, નવમામાં હારે ભણતા, પછી દસ દસ કર્યું, દસમામાં હું દસમામાં ને દસમામાં રહ્યો અને અરુણભાઈ અગિયારમામાં નીકળી ગયા, બાર કરી નાખ્યું, કોલેજ કરી નાખી અને અત્યારે કરે છે પોલીસની તૈયારી. અને હું દસમામાં ચાર વાર નપાસ થયો, પછી અગિયારમું કર્યું, પછી બારમું કર્યું, પછી કોલેજ કરી. હું અત્યારે કામ કરું છું. તો વાત એવી છે કે અરુણભાઈએ યુટ્યુબ ચેનલ બનાવી એના લગભગ દસક મહિના થયા, દસ નહીં પણ સાડા આઠ નવ મહિના જેવું થયું. અને મેં ચેનલ યુટ્યુબ બનાવી એના લગભગ દસ દસ મહિના જેવું થઈ ગયું છે. તો અરુણભાઈ એક ધારા વિડીયો મૂકવાનું ચાલુ રાખ્યું અને મેં વિડીયો મૂકવાનું બંધ કરી નાખ્યું. મારે લગભગ મહિનો મહિનો વિડીયો મૂક્યા છે, જેવા તેવા મૂકતો, શોર્ટ વિડીયો ને એવા, લોંગ વિડીયો તો નહોતો મૂકતો. લોંગ પછી એમનેમ બંધ કરી નાખ્યું, પછી આગળ કાંઈ મૂક્યા નહીં મેં વિડીયો. અને અરુણભાઈ એક ધારા એમનેમ ચાલુ રાખ્યા, તેની ચેનલ અત્યારે મોનિટાઈઝ થઈ ગઈ છે. એની ચેનલ પણ નીચે મેન્શન કરી નાખું છું, એમાં પણ આંટો મારી લેજો, એમના વિડીયો જોજો. પોલીસની તૈયારી જે મિત્રો કરતા હોય એના માટે બેસ્ટ છે. કઈ રીતે વાંચવું, કઈ રીતે ગ્રાઉન્ડ તે ગ્રાઉન્ડની તૈયારી કરવી એનો પણ માહિતી આપશે એમાં તમને વિડીયોમાં, અલગ અલગ વિડીયોમાં તમે જોતા રહેજો, મજા આવશે. અને અરુણભાઈની ચેનલની એક વાત કરું તો એને હાર નથી માની, એક ધારા લાગી જ રહ્યા લાગી જ રહ્યા. એના નેવ્યાસી વિડીયો એવા છે જે સો વ્યૂ એ નથી પૂગ્યા. પછી વધ્યા એકસો ને અગિયાર વિડીયો, એકસો અગિયાર વિડીયો એવા છે કે સોથી ઉપર ગયા પણ એક કે સુધી નથી પૂગ્યા. અને ખાલી ઓગણચાલીસ વિડીયો એવા છે કે એક કેથી વધારે આવેલા છે, સાત કે આઠ કે બે કે એ રીતે ઓગણચાલીસ વિડીયો એવા છે જે એક કેથી ઉપર આવેલા છે. તો એમના લગાતાર એક અરુણભાઈએ મહેનત કર્યા રાખી સાડા આઠ નવ મહિના ત્યાં સુધી એને સફળતા અત્યારે મળી ગઈ છે. હવે સફળતા મળી એના લગભગ પાંચ છ દિવસ થઈ ગયા. હું ને અરુણ બે હારે ભણતા, એ તો આગળ મેં તમને વાત કરી નાખી. તો એમના એક ધારા મંડાઈ રહ્યો ને ગમે એમાં તો મેળ આવે એવું, બાકી મેળ આવશે નહીં. તો મારું જરાક આ તમે પ્રવચન સાંભળો, મજા આવશે. આમનામાં એટલું બધું સાંભળ્યું તમે બે અઢી મિનિટ. તો હવે આગળ વાત કરું છું કે મેં હું જ્યારે આઠમું ભણતો ને આઠમું, ત્યારે મેં એક દુકાન કરી હતી નાની એવી, ઘરે ડબ્બામાં બધું રાખતો, પડીકાન ઓલું ને પેલું. પછી એમનામ ધીમે ધીમે મોટું થોડુંક કર્યું અને અત્યારે મારે દુકાન ચાલુ છે એક ધારી. એમનામ ધીમે ધીમે હાંકું હાંકે છે મારા ભાઈ ને મારા પપ્પા બે. મહેનત કરવી ને એમનામ ધીમે ધીમે આગળ વધતા રહી. મેં આઠમું ભણતો ત્યારે ચાલુ કરી એટલે લગભગ એના મિનિમમ વર્ષ થયા છે આ બે હજાર ચોવીસ હાલે એટલે વરસ થયા એના બે દસ બાર બારક વરસ થઈ ગયા ત્યારે મેં દુકાન ચાલુ કરી હતી. હજી એમનેમ હાલે છે, લડવી છે દુકાનમાં, મજા આવે, ધંધો કર્યા રાખ્યો, ઘરનો ધંધો છે. અને મેં કોડિયાનું ચાલુ કર્યું હતું. હું અહીંયા મથું, મારા ભાઈને મારા પપ્પા બે અહીંયા દુકાને મથે, ખેતી કરે છે. બાકી તો આપણી પાસે એવું કાંઈ છે નહીં. કેમેરાનું રિઝલ્ટ સારું નથી આવતું, એ તો તમને પહેલેથી ખબર છે, કહું કેમેરાનું રિઝલ્ટ મારે નથી આવતું. તો આમનામ એક ધારા ધંધામાં મંડાઈ રહ્યો ને, ગમે એક ધંધામાં મંડાવવાનું, દસ દી આ ધંધો કર્યો કે પછી એમાં નો સફળતા મળી એવું નહીં, આગળ એમનામ લડ્યા રાખો. બાર મહિના તમે મહેનત ગમે એમાં કરો ને, બાર મહિના મથવું પડે ત્યારે આપણો મેળ આવે એવું. તમે દસ દી મહિનો મહિનો મહેનત કરો ને પછી એમ થાય કે હવે આમાં નથી આપણો મેળ આવે એવું, ફેરવી નાખો ધંધો, એમ નહીં. બાર મહિના ગમે એમાં મંડાઈ રહ્યો, એક ધારા બાર મહિના આપણે મથવી તો જ આપણો મેળ આવે એવું છે, તો જ આગળ વધશું. એટલે મારો કહેવાનો મિનિંગ એવો કે એક ધારા ગમે એમાં મંડાઈ રહ્યો, બાર મહિના તમે મથો, બાર મહિના મહેનત કરો, બે વર્ષ મહેનત કરો, પછી સફળતા મળશે. ડાયરેક્ટ તમે એક મહિનો મહેનત કરીને તમારે સફળતા લેવી છે તો એમ સફળતા મળવાની નથી, કોઈને નથી મળવાની. અત્યારે ઘણું અંધારું થઈ ગયું છે. અને હવે આપણે આટલા વિડીયોનો અંત કરીશું. તો મથ્યા મથ્યા રાખજો અને અરુણભાઈની ચેનલના એ નીચે મેન્શન કરું છું, અરુણભાઈની ચેનલમાં પણ આંટો મારી આવજો. સારા મોટિવેશન આપે છે તમને કે કઈ રીતે પોલીસની તૈયારી કરી કરવી, કઈ રીતે યાદ રાખવું, કઈ રીતે વાંચવું, કેટલો સમય વાંચવું, કેટલો સમય ફોન ઘુમાડવો. અને એક વાત કહેવાની રહી ગઈ કે ફોન ઓછો ઘુમાડજો, અમારા વિડીયો જોતા રહેજો પણ ફોન ઓછો ઘુમાડજો, બને ત્યાં સુધી મહેનત કરજો, જેમાં તમે મંડાઈ રહ્યા હોય એમાં મહેનત કરજો, ફોન જોવાનું ઓછું રાખજો. હું તો એમ જ કહું મહેનત કરો અને બને એટલી સેવા કરો, મદદ કરો, મદદરૂપ થાવ ગમે એને. તમારાથી આમ થોડુંક ન થતું હોય, પૈસા ન દેવાતા કાંઈ નહીં, અમારા જેવાના વિડીયો જોઈ રાખો તો એ એક મદદ જ છે. તમારા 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 જે ભાવથી અમારા વિડીયો જુઓ, દાંત ચડાવીને જુઓ તો ભલે ને શાંતિથી અમારું પ્રવચન સાંભળો કે અમારા નવા નવા વિડીયો જુઓ તો પણ ભલે, તો એક જાતની તમારી સેવા જ છે. બસ એમનામ સાથ આપતા રહેજો અને બસ સાથ આપતા રહેજો. બીજું તો શું કહેવું, હવે તમે ઘણો સાથ આપો છો. તો આટલા આપણા વિડીયોમાં હવે આટલું જ તે, પછી હવે મળીશું આગળના કાલ નવો વિડીયો કાંક બનાવીશ એમાં. તો અત્યારે હવે એટલો બધો ટાઈમ નથી આપણી પાસે ને આમ થોડા છ મિનિટનો જ વિડીયો થઈ ગયો છે. તો હવે ત્યાં સુધી આવજો ને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને અરુણભાઈની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો, અમારો વિડીયો કેવો લાગે છે એ બધું કોમેન્ટ કરજો અને જોવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આવજો અને મોજમાં રહેજો. હું એમ કહું મોજમાં રહેજો, હંમેશા મોજમાં આવજો.